આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. ગુરુવારે અમદાવાદમાં થયેલી ભીષણ વિમાની દુર્ઘટનાને પગલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે સવારે અમદાવાદ પહોંચ્યા હતા અને દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્તોને મળીને તેમના ખબર અંતર પૂછ્યા હતા. તેમણે સિવિલ હોસ્પિટલના અધિક્ષક સાથે પણ વાતચીત કરીને ઇજાગ્રસ્તોને યોગ્ય સારવાર મળી રહે તેવી સૂચના આપી હતી. તેમણે મૃતકોના પરિવારજનો સાથે પણ મુલાકાત કરી હતી અને અસરગ્રસ્ત લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી શ્રી મોદીએ કહ્યું કે અમદાવાદમાં થયેલી હવાઈ દુર્ઘટનાથી દેશ ખૂબ જ દુઃખી છે. અચાનક જ હૃદયદ્રાવક થયેલા અકસ્માતમાં આટલા બધા લોકોના મોત અંગે તેમણે શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. શ્રી મોદીએ કહ્યું કે સરકાર તેમનું દુઃખ સમજે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુર્ઘટનામાં ઉગરી ગયેલા એકમાત્ર મુસાફર અને ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક વિશ્વાસકુમાર રમેશ સાથે પણ મુલાકાત કરી હતી. મુલાકાત બાદમાં શ્રી મોદીએ અમદાવાદમાં અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. એર ઇન્ડિયાના વિમાન બોઈંગ 787ના અકસ્માતના કારણે દેશ વિદેશમાં હજારો પરિવારો શોકમગ્ન બન્યા છે. અકસ્માતના એપિસેન્ટર જેવી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દેશ વિદેશથી લોકોના સ્વજનો પહોંચી રહ્યા છે. આરોગ્યતંત્ર, પોલીસ તંત્ર અને સુરક્ષાતંત્ર ખડે પગે છે અને અસરગ્રસ્ત પરિવારોને સહાયરૂપ થવા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એર ઇન્ડિયા બોઈંગ 787 વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલા તમામના મૃતદેહને રવિવાર સાંજ સુધીમાં સોંપી દેવામાં આવશે. સિવિલ હોસ્પિટલ અમદાવાદના દ્વારા આ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. તેમાં જણાવાયું છે કે સંબંધિત તમામને આ અંગે ફોનથી જાણ કરાશે અને રવિવાર સાંજ સુધીમાં તમામ મૃતદેહોના ડીએનએ ટેસ્ટ પૂરા કરી દેવાશે. વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોના સંબંધીઓને ખાસ બોલાવીને તેમના ડીએનએ લેવામાં આવી રહ્યા છે. ઓળખના આધારે અત્યાર સુધીમાં 7 મૃતદેહ તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા છે. કુલ 270 જેટલા પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યા છે. એર ઇન્ડિયાના વિમાન બોઈંગ 787ના અકસ્માતને પગલે નાગરિક ઉડ્ડયન મહાનિયામક દ્વારા વિશેષ સુરક્ષા નિરીક્ષણ માટેના આદેશ આપવામાં આવ્યા છે. ડીજીસીએ દ્વારા તકેદારીના ભાગરૂપે વિમાનોની જાળવણીમાં વધુ ખાસ પગલાં લેવા પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન પર શોક વ્યક્ત કર્યો. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટ પર લખ્યું છે કે વિજયભાઈ રૂપાણીના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી. વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત મન માનવા તૈયાર નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે. કંઈ કેટલાય પડકારજનક સમયમાં અમે ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. તેમણે વિજય રૂપાણીના કાર્યોને પણ યાદ કર્યા હતા. દરમિયાન અમદાવાદ દુર્ઘટનામાં માર્યા ગયેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પુત્ર આજે ભારત આવી રહ્યા છે. સ્વર્ગસ્થ વિજય રૂપાણીના ડીએનએ ટેસ્ટ પછી તેમના વતન રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. રાજકોટ વેપારી મંડળ દ્વારા સ્વર્ગસ્થ રૂપાણીના માનમાં બજાર બંધ રાખવામાં આવશે.
અમદાવાદમાં થયેલી જીવલેણ વિમાન દુર્ઘટનાની તપાસ ચાલી રહી છે. ફોરેન્સિક નિષ્ણાતોએ વિગતવાર તપાસ માટે ક્રેશ સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટના સ્થળેથી બ્લેક બોક્સ મળી આવ્યું છે. અગાઉ ગુજરાત આતંકવાદ વિરોધી ટુકડીએ ઘટના સ્થળેથી ડિજિટલ વોઇસ રેકોર્ડર મેળવ્યું હતું. આ દુર્ઘટના બાદ આસપાસના વિસ્તારના ઘણા સ્થાનિક રહેવાસીઓ ગુમ થયાના અહેવાલ છે. તેમને શોધવાની કામગીરી પણ ચાલુ છે. વિમાન ક્રેશ થયા અંગે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં આકસ્મિક મૃત્યુ એફઆઈઆર નોંધાવવામાં આવી છે. કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે આજે સાંજે 4 વાગે અમદાવાદ પહોંચી વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપશે. તેઓ સરકારી સિવિલ હોસ્પિટલમાં ઘાયલો અને શોકગ્રસ્ત પરિવારોને મળશે અને દુઃખદ વિમાન દુર્ઘટના સ્થળની મુલાકાત લેશે. અમદાવાદની ગોઝારી વિમાન દુર્ઘટનામાં કચ્છ જિલ્લાના પટેલ ચોવીસી ગામના કોડકી, માધાપર અને દહીસરાના પ્રવાસીઓનો પણ સમાવેશ થતાં કચ્છ જિલ્લામાં પણ શોકની લાગણી ફેલાઈ છે. ભારત સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે મગ પાક માટેનો ટેકાનો ભાવ રૂપિયા 8,682 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. વર્ષ 2024-25માં ત્રીજા એડવાન્સ અંદાજ મુજબ ગુજરાતમાં ઉનાળુ મગનું કુલ વાવેતર 55,610 હેક્ટર, ઉત્પાદન 70,870 મેટ્રિક ટન અને ઉત્પાદકતા 1274.27 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. હવામાન વિભાગ દ્વારા કચ્છ જિલ્લામાં આગામી સપ્તાહ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન જિલ્લામાં મહત્તમ તાપમાન સૂચક પારો નીચે ઉતરતા ગરમીમાં રાહત થઈ છે, પરંતુ આકાશમાં વાદળોની ગતિવિધિથી લોકો તીવ્ર ઉકળાટની અનુભૂતિ કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં થતી હિલચાલના કારણે આ માસના અંત સુધીમાં કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ જાય તેવા ઉજળા સંજોગ છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. અમારું હવે પછીનું સ્થાનિક સમાચાર સાંજે 6:25 આપ સાંભળી શકશો.